નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના મજુરા વિસ્તારની ઘટના. શંખેશ્વર અંકિત ટાવર ડીમાં સ્લેબ ધરાશાયી. બિલ્ડિંગના ચોથા માળનો સ્લેબ થયો ધરાશાયી. ચોથા માળનો સ્લેબ બિલ્ડિંગના પાર્કિંગની ટેરેસ પર પડતા પાર્કિંગનો સ્લેબ પણ તૂટ્યો. એક કારને થયું નુકસાન. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ઘટનાની જાણ થતાં ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
ચાલો ચાલ ભાઈ, આપનો પરિચય?
મારું નામ દિશાંગ પૂનમિયા છે.
કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના બની છે?
આ શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર, સગરામપુરા, મજુરા ગેટ એરિયામાં કોમ્પ્લેક્સ આવે છે. કોમ્પ્લેક્સની અંદર એક અંકિત એપાર્ટમેન્ટ કરીને એક બિલ્ડિંગ છે. જે બિલ્ડિંગની અંદર ચોથે માળેનો એક ફ્લેટનો ફ્લોરિંગ, આ ફ્લોરિંગ તમે જોઈ શકો છો, એ નીચે આખું પડી ગયું. એના પછી પહેલા માળેનું એક સ્લેબ હતું, સ્લેબના સળિયાને તોડીને પહેલા માળેની કાર પાર્કિંગની અંદર બે કારને ડેમેજ થઈ છે. અહીંયા બપોરના સમયે 4, 4:30 વાગે આ ઘટના ઘટી છે. એ ધપ્ત દઈને બહુ જોરથી અવાજ આવ્યો છે. અહીંયા આ એક મંદિરનો પેસેજ છે, ત્યાં મિનિમમ 50થી 60 ભૂલકાઓ સાંજે 5થી 7માં રમતા હોય છે. એટલે એમ કહેવાય જાય તો એક બહુ મોટી જાનહાની ઘટી છે. પણ આ બિલ્ડિંગના રહીશોને કહેવામાં આવેલું હતું કે આ રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે એનું થોડું ઘણું રિનોવેશન કરો, કારણ કે આજે તિરાડોને બધું પડ્યું છે, આના કારણે મોટી દુર્ઘટના નહીં ઘટે, પણ આજે ઘટી ગઈ છે. હવે એમના પગ નીચે રેલો આવ્યો છે, તો હવે જોઈએ શું થાય છે આમાં.
કેટલી ગંભીર ઘટના કહેવાય?
ગંભીર ઘટના તો બહુ મોટી કહેવાય કે આજે એક ફ્લોરિંગ પડ્યું છે, આ નીચે બે ત્રણ છોકરાઓ કે કોઈ બી મોટા વ્યક્તિ હતો તો બી ઓન the spot death થઈ શકતી હતી. આટલી મોટી ઘટના ઘટી છે.